નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. દુનિયાની કોઈ તાકાત રામ મંદિર બનતા અટકાવી નહીં શકે. આ શબ્દો પીએમ નરેન્દ્ર મોદીના રામ જન્મભૂમિ આંદોલન સમયના એ ભાષણ દરમિયાનના હતા, જે રામ મંદિર બનાવવા દ્રઢ સંકલ્પને સૂચવે છે. આ સંકલ્પ હવે પૂર્ણ થવાને દર્શક મિત્રો બસ ગણતરીના જ કલાકો રહ્યા છે બાકી. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની અમે વાત કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ઓગણીસો નેવુંના શરૂઆતી દિવસોમાં જ્યારે લાલકૃષ્ણ અડવાણીએ પદયાત્રાનો પ્રસ્તાવ રાખ્યો તો પાર્ટીના તત્કાલીન મહાસચિવ પ્રમોદ મહાજને તેમને પદયાત્રાની જગ્યાએ રથયાત્રા કરવાનું સૂચન આપ્યું હતું અને બાદમાં બાર સપ્ટેમ્બર ઓગણીસો નેવુંના ભાજપના મહાસચિવોની બેઠક બાદ અડવાણીએ ત્યારે દિલ્હીના અશોક રોડ પર સ્થિત ભાજપના મુખ્યાલયમાં એક પત્રકાર પરિષદ બોલાવી અને બાર દિવસ બાદ એટલે કે પચીસ સપ્ટેમ્બરથી ગુજરાતના સોમનાથથી ઉત્તર પ્રદેશના અયોધ્યા સુધી દસ હજાર કિલોમીટર લાંબી રથયાત્રાની જાહેરાત કરાઈ હતી. ત્યારે આ સોમનાથથી અયોધ્યા રામ રથયાત્રાના પીએમ મોદીની આ દરમિયાનની શું ભૂમિકા રહી, આ અંગે રાજનેતાઓ અને વરિષ્ઠ પત્રકારોનું શું કહેવું છે, વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં. તો દર્શક મિત્રો, પચીસ સપ્ટેમ્બર ઓગણીસો નેવુંથી જોડાયું પીએમ મોદી અને અયોધ્યાનું કનેક્શન તેમ કહેવાય છે. પચીસ સપ્ટેમ્બર ઓગણીસો નેવુંના અડવાણી સોમનાથ પહોંચ્યા તે પહેલા એક ટોયોટા ટ્રકને ભગવા રંગમાં બદલી દેવામાં આવ્યો હતો. પચીસ સપ્ટેમ્બરે સોમનાથ મંદિરમાં પૂજા અર્ચના બાદ અડવાણીએ આ યાત્રાને શરૂ કરી. કહેવાય છે કે પીએમ મોદીએ ગુજરાતમાં અડવાણીની રથયાત્રામાં મીડિયા મેનેજમેન્ટની જવાબદારી સંભાળી હતી. તેમજ બિહારના સમસ્તીપુરમાં જ્યારે અડવાણીની ધરપકડ થઈ ત્યારે પણ તેઓ સાથે જ હતા. ઓગણીસો નેવ્યાસીમાં વિશ્વ હિન્દુ પરિષદ સાથે મળીને રામ મંદિર માટે ઈંટો કલેક્ટ કરવા યોજેલ એક સભામાં નરેન્દ્ર મોદીનો રોલ મહત્વપૂર્ણ કહેવાયો. દર્શક મિત્રો, સોમનાથથી અયોધ્યા રામ રથયાત્રાના પીએમ મોદીની ભૂમિકા અંગે વરિષ્ઠ પત્રકાર કૌશિક મહેતાએ મીડિયા સાથેની ખાસ વાતચીતમાં એમ જણાવ્યું કે નરેન્દ્રભાઈ ગુજરાતના યાત્રા આયોજનના માસ્ટર છે, કારણ કે ખુદ તેમણે ઘણી યાત્રાઓ શરૂ કરી હતી. ઘણા લોકોને ઓછી જાણ હશે, પરંતુ ઓગણીસો અઠ્યાસી આસપાસ નરેન્દ્રભાઈ સૌપ્રથમ અંબાજીથી તેમણે યાત્રાનું આયોજન કર્યું. ન્યાય યાત્રા કરેલી તેમણે, કે પછી ઘણી યાત્રા કરવામાં આવી. આ યાત્રામાં સોમનાથથી લઈ અને ગુજરાતની ઘણી જવાબદારી સંભાળી હતી તેઓએ. કયા કયા યાત્રાનો રૂટ ચાલશે, ક્યાં ક્યાં, તેમની એ એકદમ નાના પાયાની તૈયારી હતી. ગુજરાતના આખા રૂટથી લઈ સોમનાથથી શરૂઆત કેમની કરવી, રૂટમાં કેવું આયોજન હોય, ઉતારાની વ્યવસ્થા કેવી હોવી જોઈએ, કયા ક્યાં યાત્રા રોકાશે, ત્યાં સ્વાગત થશે, રથ કેવો હોવો જોઈએ, સિંહનું ચિત્ર, મહાભારતનું ચિત્ર, આ તમામ આયોજન નરેન્દ્રભાઈના ફાળે હતા. સાથે બસોથી અઢીસો પત્રકારોના મેનેજમેન્ટનું આયોજન નરેન્દ્રભાઈના ફાળે હતું તેમ તેમણે દર્શક મિત્રો જણાવ્યું હોવાના રિપોર્ટ છે. તો અડવાણીની રથયાત્રાનો સોમનાથથી પ્રારંભ થયો ત્યારે હાજર રહેલ પીઢ પત્રકાર ભાસ્કરભાઈ વૈદ્યએ મીડિયા સાથેની ખાસ વાતચીતમાં એમ જણાવ્યું કે હું આ યાત્રાનો સાક્ષી છું અને યાત્રામાં હાજર હતો નરેન્દ્રભાઈ મોદી.
આઠ દિવસ અગાઉ આવી ગયા હતા અને અડવાણી આગલા દિવસે આવ્યા હતા. મને બરાબર યાદ છે કે સવારના નવ ત્રીસ કલાકે રામરથ યાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. આ યાત્રામાં રાજમાતા વિજયા રાજે સિંધિયા, સિકંદર બખ્ત, કેશુભાઈ પટેલ સહિત દિગ્ગજો હાજર હતા. નરેન્દ્ર મોદી પોતે સ્ટેજ પર હતા નહીં, તેમણે માત્ર આભાર વિધિ કરી હતી અને તેઓ હિન્દીમાં પણ બોલ્યા હતા. નરેન્દ્રભાઈ મોદીને મીડિયા મેનેજમેન્ટ સોંપવામાં આવ્યું હતું, જેમાં બસો અલગ અલગ મીડિયા કર્મીઓએ હાજરી આપી હતી અને પોસ્ટ ઓફિસમાં નરેન્દ્રભાઈએ ફેક્સની સુવિધા ઊભી કરાવી હતી. એ સમયે ફેક્સ નવ નવ આવ્યું હતું. તો દર્શક મિત્રો, વર્ષ ઓગણીસો નેવુંમાં સોમનાથથી અયોધ્યા જવા માટે અડવાણીએ યોજેલ રામ રથયાત્રા કવર કરનાર વરિષ્ઠ પત્રકાર રાજદીપ દેસાઈએ મીડિયા સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું કે એ સમયે પણ હું સમજતો હતો કે મીડિયાને કેવી રીતે લોભાવવું એ વાત નરેન્દ્ર મોદી જાણતા હતા. મને લાગે છે કે વડોદરા આસપાસ અમે રોકાયા હતા. એ સમયે મોબાઈલ ન હતો અને કમ્પ્યુટર પણ ન હતા, જેથી કમ્યુનિકેશન સારી રીતે ન થતું હતું. ત્યારે નરેન્દ્ર મોદીએ સમયે ફેક્સ મશીન ઓર્ગેનાઇઝ કર્યું. એટલું જ નહીં, જો પ્રેસ કોન્ફરન્સમાં ખુરશી ઓછી પડે તો એ સમયે પણ નરેન્દ્ર મોદી ગમે તે રીતે ખુરશી મેનેજ કરી લેતા. આમ નાનામાં નાની વાતનું માઇક્રો મેનેજમેન્ટ તેઓ કરી શકતા હતા. રિપોર્ટ મુજબ ઓગણીસો નેવુંમાં અમદાવાદના ખાનપુર વોર્ડના ભાજપના કોર્પોરેટર ઉત્તમ સુરતીનું કહેવું છે કે ધાબા ઉપર નરેન્દ્ર મોદીએ અમારી મીટિંગ લીધી હતી. દર્શક મિત્રો, રથયાત્રાના ઉદ્દેશ્યને વેગ મળે એ માટે તેમનું કહેવું છે કે ઘણા ઠેકાણે નાની મોટી જાહેર સભા યોજવામાં આવી હતી. સોલા રોડ ઉપર આવેલી રામેશ્વર સોસાયટીના ધાબા પર નરેન્દ્ર મોદી અમારા લોકોની એક મીટિંગ લીધી હતી તેમ કહેતા તે મીડિયા સાથેની જે વાતચીત ખાસ કરી તે દરમિયાન એમ જણાવ્યું કે તેઓ અમને સૂચના આપતા, ચર્ચા કરતા. આ મીટિંગ પછી સોલા રોડ પર આવેલ આકાશગંગાના મેદાનમાં એક મોટી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ મામલે આપને જણાવી દઈએ કે પૂર્વ શિક્ષણ મંત્રીનું શું કહેવું છે. રિપોર્ટ પર નજર કરીએ તો આ અંગે પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું કહેવું છે કે નરેન્દ્રભાઈ પ્રવાસમાં સળંગ રહ્યા અને મુખ્ય આયોજન ઉપરનું સુપરવિઝન કરતા હતા, તમામ પ્લાનિંગ તપાસતા અને અમારી સાથે બેસતા હતા અને પ્રવાસને લગતી સૂચના આપતા હતા. એ સમયે મોબાઈલ ન હતા એટલે નરેન્દ્રભાઈ પોતે દોડતા અને અમને પણ દોડાવે. અડવાણીજી પહેલા એમનું ભાષણ હોય, અડવાણી પણ એનાથી ખૂબ ખુશ હતા અને ભાષણમાં મેરે કરીબ કે સાથી એ રીતે સંબોધન કરતા હતા. નરેન્દ્રભાઈ મીડિયા અંગે પણ ખૂબ જ એલર્ટ, ઓર્ગેનાઇઝેશન અંગેની સમજણ જેવી હોય એમ આ રીતે પણ તેઓ સજાગ હતા. ભરતભાઈ પંડ્યા આ બાબતમાં ખૂબ જાણકાર, આવડતવાળા, તેમને પણ શરૂઆતથી અંત સુધી આયોજન અમલ કર્યું હતું. દર્શક મિત્રો, આપને વાત કરીએ તો તાજેતરમાં જ ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીએ રાષ્ટ્રધર્મ મેગેઝિનની વિશેષ આવૃત્તિમાં લેખ લખ્યો. નિયતિએ નક્કી કર્યું હતું કે અયોધ્યામાં ભગવાન રામનું ભવ્ય મંદિર બનાવવામાં આવશે અને આ માટે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પસંદ કર્યા તેમ ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીએ આ લેખમાં દર્શક મિત્રો જણાવ્યું હતું. આ મામલે આપ શું કહેશો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.